ACB ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. નિઝામપુરા સ્મશાન ગૃહમાં સુવિધાનો અભાવ જોવા મળ્યો છે. આ સ્મશાન ભૂતકાળમાં પણ વિવાદમાં રહ્યું છે. કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા ઢગલાબંધ લાકડા નાખી ગયા છે, જેથી સ્મશાનની અંદર આવતા જતા લોકોને મુશ્કેલ પડે છે. લાકડા મૂકવા માટે ગોડાઉન હોવા છતાં કોર્પોરેશન દ્વારા લાકડા ગોડાઉનની બહાર જ મૂકી દીધા છે. વરસાદ થવાના લીધે લાકડા ભીના થઈ રહ્યા છે, જેથી લોકોને મુશ્કેલીઓ થઈ છે. સામાજિક કાર્યકર વિજય જાધવ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને અપીલ કરવામાં આવી છે.
આપણે આ નિઝામપુરા સ્મશાન ગૃહ છે અને ભૂતકાળમાં પણ આ સ્મશાન વિવાદમાં રહેલું છે. આ સ્મશાનની અંદર જે સુવિધાઓનો અભાવ જોવા મળે છે અને અત્યારે આપણે જોઈ રહ્યા છે કે જે પ્રમાણે કોર્પોરેશને જે ઢગલાભર લાકડા નાખી ગયા છે. તમે જો કે અત્યારે વરસાદની સિઝન બી ચાલુ થઈ ગઈ, ઘણીવાર વરસાદ પણ પડી ગયો. આજે અમારા સમાજના એક માતાજીનું એક મૃત્યુ પામ્યા હતા અને એની અંતિમ વિધિ માટે અમે આવ્યા હતા. ઘણા એવા લાકડા છે કે જે લાકડા પલરેલા છે અને જે લાકડા માટે જે ગોડાઉન બનેલું છે, ગોડાઉન ખાલી પડેલું છે. મારું તંત્રને એક જ કહેવું છે કે જ્યારે લાકડા તમે આપી દીધા તો લાકડાને કટિંગ પટિંગ કરીને તમે વ્યવસ્થિત કેમ મૂકતા નથી? આજે તમને કહી દઉં કે આવનારા 2-4 દિવસની અંદર ચોમાસું ચાલુ થઈ જશે, વરસાદ કન્ટિન્યુ ચાલુ થઈ જશે, તો ખરેખર તકેદારીના ભાગરૂપે આ લોકોએ કાળજી રાખવી જોઈએ. પણ તંત્ર ક્યાં નિષ્ફળ નીવડી ગયું છે. સૌથી પહેલાં તો તમને કહી દઉં કે ભૂતકાળની અંદર આજે નિઝામપુરા સ્મશાન છે એ કોઈ ટ્રસ્ટના અંડરમાં હતું, અત્યારે કોર્પોરેશન સંચાલન છે, છતાંય આ જ પરિસ્થિતિ છે. આજે તમે ફક્ત કોઈ નેતા આવે એટલે રંગ રોગાન કરીને વડોદરાને ચકાચક કરો છો, પણ ખરેખર જે વાત કહેવાય કે જે સ્મશાન એક વસ્તુ એવી છે કે અંતિમ વિધિના દ્વાર એવા હોય છે કે અંતિમ વિધિથી લોકો સ્વર્ગમાં આગમન કરે છે. પણ આ જ વસ્તુ તમે જોઈ રહ્યા છો કે લાકડા હોય, ઘણીવાર લાકડા હોતા નથી, અત્યારે લાકડા છે તો ભીના લાકડા છે, એટલે જે પણ અંતિમ વિધિ છે એ પણ લોકોની શાંતિ થતી નથી. એટલે મારું તંત્રને એક જ કહેવું છે કે તમે જે પ્રમાણે આ નિઝામપુરા સ્મશાનની અંદર લાકડાઓ મૂકેલા છે અને ઘણા બધા લાકડા મૂક્યા, એના માટે હું તમારું thank you કહું છું. પણ જે લાકડાઓ છે ખરેખર એને વ્યવસ્થિત કટિંગ પટિંગ કરીને જે આપણું ગોડાઉન છે એમાં વ્યવસ્થિત મૂકો, જેથી કરીને આ લાકડા પલરે નહીં અને જે પણ મૃતક હોય તે એને તકલીફ ના પડે. એના ભાગરૂપે હું આજે ચેનલના માધ્યમથી અમારા મ્યુનિસિપલ કમિશનર સાહેબને એક નિવેદન કરીશ કે નિઝામપુરા સ્મશાનની અંદર જે પણ અસુવિધાઓ લોકોને પડી રહી છે એનું વહેલી તકે નિવારણ લાવે એ જ હું કહેવા માંગીશ.
અમારી સાથે જોડાયેલા રહો. ACB news Gujarati YouTube ચેનલને લાઇક, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને નવી અપડેટ્સ માટે બેલ આઇકોન દબાવો.